તો લોકસભાની ચૂંટણીમાં હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે મહેસાણા જિલ્લાના vijapur ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં મહેસાણા લોકસભાના ઉમેદવાર હરિભાઈ પટેલ અને vijapur વિધાનસભાના ઉમેદવાર ડોક્ટર સીજે ચાવડાની વિજય સંકલ્પ ચૂંટણી સભા યોજાઈ. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન મોદીને સતત ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટે ભાજપના ઉમેદવારોને જંગુ જંગી બહુમતીથી જીતાડવા આહવાન કર્યું. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાનીમાં દેશ અને રાજ્યમાં ચોતરફ વિકાસ થયો છે, જેનું પાછલા દસ વર્ષમાં થયેલ રેલવે ઇલેક્ટ્રિફિકેશન ઉત્તમ ઉદાહરણ છે. તો આ ઉપરાંત વાઇબ્રન્ટ ગુજરાત અંતર્ગત દુનિયાની મોટી પાંચસો કંપનીઓમાંથી સો કંપનીઓએ ગુજરાતમાં રોકાણ કર્યું છે, જેનાથી ગુજરાતમાં મોટી રોજગારીનું સર્જન થયું છે. આ પ્રસંગે vijapur શહેર, તાલુકા તેમજ મહેસાણા જિલ્લા ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
આજની સભા આપે જોઈ, vijapur ખાતે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ સાહેબ જે સભા લીધી અને સભામાં જે ગુજરાત અને દેશના વિકાસની જે વાત કરી, લોકો માટે ખરેખર આવી બધી વાતો જાણવા જેવી હોય છે અને સમજવા જેવી હોય છે. લોકોના મનમાં મોદી પડેલું જ છે, મોદી મેજિક પડેલું જ છે, પરંતુ એ કેમ? તો સતત દસ વર્ષના પ્રયાસોના અંતે જ્યારે મોદી સાહેબ સમગ્ર ગુજરાત નહીં પરંતુ સમગ્ર ભારતની અંદર દર વખત મજબૂતાઈથી સરકાર બનાવતા રહ્યા હોય, તો આ વખતે પણ ચારસો કરતાં વધારે સીટોથી એ સરકાર બનાવવા જઈ રહ્યા છે. અહીંયા તો સીજે ચાવડાજી નીચે વિધાનસભામાં ફરીથી ઇલેક્શન લડી રહ્યા છે અને સાથે લોકસભાના ઉમેદવાર તરીકે હરિભાઈ પણ અહીંથી વધારે મતોથી જીતે એના માટેની અપીલ એમણે કરી.
ઉમેદવાર હરિભાઈ પટેલ અને vijapur વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર તરીકે હું ડૉક્ટર સીજે ચાવડાના સમર્થનમાં અને મતની અપીલ કરવા માટે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે vijapur ખાતે આવ્યા હતા. એમને જનરલ સભા કરી અને સભામાં ગુજરાતના વિકાસની વાતો કરી, ગુજરાતના બજેટની વાત કરી, ગુજરાતના લોકોની પ્રગતિની વાત કરી અને આ દેશને સર્વોચ્ચ બનાવનાર, આ દેશનું સુકાન સંભાળનાર નરેન્દ્રભાઈ મોદીની વાત કરી અને નરેન્દ્રભાઈ મોદીના રાજ્યમાં, નરેન્દ્રભાઈ મોદીના જિલ્લામાં એક એક વ્યક્તિના દિલમાં મોદી મેજિકની વાત લઈને બેઠો છે ત્યારે અને સાતમી તારીખની રાહ જોઈને બેઠો છે કે ક્યારે સાતમી તારીખ આવે અને મોદી સાહેબે કરેલા કાર્યો, ત્રણસો સિત્તેર કલમ દૂર કરી, સમાન સિવિલ કોડ, રામ મંદિરનું નિર્માણ અને પાવાગઢના મહાકાળી માતાના મંદિરે ધ્વજા ફેરકાવી એનું ઋણ ચૂકવવાની તારીખ સાતમી મે નક્કી થઈ છે. ત્યારે પ્રજા સાતમી તારીખની રાહ જોઈને બેઠી છે ને મોદી સાહેબને ઋણ ચૂકવવાની છે. એના બદલામાં મને અને હરિભાઈને જે મત મળવાના છે એ જંગી લીડથી અમે જીતવાના છીએ. અને vijapur તાલુકાની જનતા એક પોલિટિકલ લેબોરેટરી છે. મહેસાણા જિલ્લો પોલિટિકલ લેબોરેટરી અને પાછી vijapur તાલુકો એની લેબોરેટરી, એ પૃથ્થકરણ કરીને એક લાખ કરતાં વધારે લીડ આપીને હરિભાઈને જીતાડશે અને એટલી જ લીડથી મને પણ જીતાડશે એ આ સભા પરથી દેખાઈ આવે.